Hello family, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દર્શો. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે પહોંચી ગયા છીએ આપણા બેનની ઘરે. કેમ કે આપણે રજા હોય એટલે આપણે અહીંયા દોઈએ. રવિવાર રજા નહીં, આપણે રજા નહીં, આ બધા રજા હોય ને રવિવારે એટલે આપણે અહીંયા દોઈએ. પણ આજ શનિવાર છે ને આજ છે birthday. birthday girl ક્યાં ગઈ? આપણે birthday બોય બોલ્યા જતા, આ birthday બોય નથી, birthday ગર્લ છે આ વખતે. અને મારા બા અહીંયા આવેલા છે ને મારા બેન ને અહીંયા ખાટલે બેઠા. ને જો અમારે જો નીતાબેન ભાગ્યા છે, પાણીપુરીનો પ્રોગ્રામ છે ને તે બટેકાથી બફાય છે. તો અમે એવું વિચાર્યું કે પહેલા કેક કાપી લઈએ ને પછી ખાવાનું રાખીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહો, આપણે કેક કાપવાની છે હવે.
તો ફાઇનલી આપણે જો કેક કાપવાની તૈયારી થઈ ગઈ છે. અમારે મેડમ છે ને જો ગોઠવવા માંડે છે બધી.
એ બાજુ રાખવું આમ નામ?
નહીં, હવે એ બરોબર જ છે ભાઈ. એ બાજુ નામ રાખો ને તે બાજુ નામ રાખો ને.
આપણે ક્યારના birthday ગર્લ ગોતતા હતા. આ છે આપણી birthday ગર્લ અને આ છે birthday બોય. આનો birthday છે. Happy birthday Kartik. Thank you બોલ. હેપી birthday Shitalben. આ નામ છે નની હો, નની. મારી બેનપણી છે આ.
Happy birthday to you, happy birthday to you, birthday to you. Birthday નાની. આ તો બે હમામી ખવડાવે બેટા, બોલો. હા હા, અમારે શું કરવાનું ભાઈ અહીંયા? હા.
કાર્તિક હાથમાં દે, તને ખવડાવે.
ઈ ખાય.
ફોન કેમ ન લાવ્યા ફોટા પાડવા? થોડે થોડે આવતો.
હું કામ ન ભાવે લે, થોડે થોડે. હા.
અમને તો ભાવે.
આપો કેક આપો. 10 10 રૂપિયા આપી જાઓ, ખવડાવો તો ખરી.
હાલો ની લ્યો. પડું નહીં મારે મારને.
લ્યો ની ભાઈ, હવે થોડીક હવે.
બસ આઈને ખાવ.
આ ઉપરની ચોકલેટ આપો.
જરીક જ.
હા, કવર આપી દો કવર. આમાં હે ને, આમાં કેટલા પૈસા છે એ તો ખબર નથી, પણ આમાં કેટલા પૈસા છે એ તો ખબર નહીં, પણ આ ખાલી હોય કોને ખબર, પણ કવર આપી દો પેલા એમ.
અમારા રાજુ મહા જો શીતલ હાટુ લાવ્યા છે એક કવર.
શીતલ હાટુ નહીં, નની હાટુ.
હા, ઈ નન્ની હાટુ. એમાં રાજુમાં એમ કહે છે કે વધારે પૈસા હે બહુ, કેટલા હે એ ખબર નથી પાછી.
ખબર નથી. આ મીણબત્તી લઈ લો પેલા, પછી આ કાણી આ ઉપર લો.
આપણે તો આ શીતલ વાળો નામની કેક ખવડાવવાની છે.
જો શીતલબેન ના મોઢામાં દાદા પેલા પડી ગયું.
એટલી બધી એકલી ખવડાવી દેવાની.
હા.
મને કોઈ ખવડાવતોય નહીં.
જો અમારા રાજુમાં હે ને કોઈ ખવડાવતું નહીં લે.
બધાને ખવડાવશે થોડી, બધાને વારા આવશે હો.
તો મેં ખવડાવી
લાગે ઠંડાઈને.
મારે
એ નની બેન, રાજુમાં તો ખવડાવો.
કેક કાપી નાખું. થોડોક બટકો કરી નાખો હો.
હા, કરી નાખવાની એટલે ખવડાવે લાગે.
પછી હું ખાઈ જાવ એમ તો કહું.
હા, મને દઈ દેજો. હા.
આખું.
હા, તાર માહીને દઈ દેજો.
હા, હાલો.
પછી એને ભાગમાં ભાગમાં બધા.
આ તમારું હતું.
હા.
આ માર માસી, માર માસી નાનું શું કરવા
એ નાની છે ને એટલે. એ તો નથી એ નાના હોય
હાલશે હાલશે. નાના હોય એને લાડ
ક્યાંક જ ખાઈ નીકળે હમ જોતા નહીં.
રાજુમાં થોડોક બગાડો તો ખરા હવે.
કેક જ ખાવાની હોય કા?
બગાડો તો ખરા થોડાક નની બેન ને.
આ બસ લે, બસ બસ.
અહીં થોડોક ઉપર ઉપર, થોડોક ઉપર રાજુમાં, હા થોડોક ઉપર બગાડો. હવે નની બેન મસ્ત કાનુડો લાગે છે.
આ છે અમારે birthday ગર્લ.
એ હાલો થઈને
લેસો આ જૂના કપડામાં બેઠી છે.
આ નીતા છે તો આ નીતા કેમ ને લઈ દેતા?
ખબર નહીં.
તો કામ નહીં કરતી હોય. કેટલી એમને આમ દાદા કેટલી ટાયર વાળી છે તો જર્સી પહેરીને બેઠો એ જર્સી. ખવડાવો તો ખરી.
નીકળી તો ઓલી નાચ પકડીને ખાઈ ગઈ હોત ને બીજા
આ ફોટો પાડ દો પછી હો.
પેલો બેન અમારે કેક કપાય હાલે.
હાલે પકડી.
શિલ્પી અમે આડી ઊભી રે.
ખિલા દો, ખિલા દો, કેક ખિલા દો.
ખવડાવી તો દીદી શું કરાવે, પણ એક છોકરાને ખાવા રહેવા દે, બગાડી ઘડિયાળ.
ખવડાવો હો, નાસમાં ખાઈ જાવ નકર.
ખાઈ લે,
હાલો.
ખાઈ લે બસ તુસલા ખાઈ લે.
આ દુડીન તો દે.
ત્રણ હાથ ને ચાર હાથ ને એમ કેમ કરવું હોય એટલે એને બધા હો હાથમાં ખાઈ જવાનું હોય.
બસ ખાવા નથી ને એને સોપડવાની દીકરી થાય એથી તો. હાલો.
અમારે કોઈ એને મોટા મોટા ન હોય, નાના નાના ગલોડિયા ને છોકરા ને બોકરા ને બધું હોય એટલે એને જઈને યારે કેક કાપવાનું. હાલો કેક ખાઈ જાવ, કેક ખાઈ જાવ બધા.
ખાવા મળો. તારે ખાવા મમ્મી.
જો આ ભાઈનો birthday છે હો, આ ભાઈનો birthday છે આજે, એટલે એને એ ભાઈ birthday બોય છે તો કેમ આંગળીઓ છાંટે જોવો, આંગળીઓ છાંટે ને પણ એક નંબર.
કેક ભાવે તને?
આમ કરી આમ કરી.
કેક ભાવે?
હે.
આમ કરી કેક ભાવે?
કાકા મને આમ કરી નાખ.
આમ કર, આમ કર દે.
હા, અહીંયા તો જો તો ખરી.
ફોટો પાડે.
આમ આમ કરી નાખ. ફાઇનલી તો કેક બેક કપાઈ ગયો છે ને હેને હવે બધા શું કહેવાય છોકરા બધા તૂટી પડ્યા કેકમાં. જો આમ જો, આમ કેમ ટોળા વેળા જોવો જો, આમ જો તો ખરી, જો આમ જોતો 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 આ દોડી જો, આ દોડી હમણાં મોઢું બગાડતી ઓય ઓય ઓય. હા એમ હા, ખાધે રાખો, ખાધે રાખો ફટાફટ. જો આ છોકરો નામ જો અમારા રાજ કેક ખાવા નહીં તારે?
ખાઈને પણ આપણે છોકરા
એવું છે, છોકરા હા, છોકરાને પેલા આપી દે પછી આપણે. હા. એ મારી આટો રાખજો એક બટકું ભાઈ, તો ખાવાની તો હોય ને લે.
પૂગીને ખાઈ જાતી નહીં તાઈ.
એમ દાદા આવી ગયા તે બાથરૂમ ગયા તે નાટલું રાખતો ખાઈ જતા.
એમ કીધું. હવે ફોટો પડાવવા રહેવા દે, ધીરુભાઈ આટલું આવી જાય એમ.
તો અમારા મેડમ છે ને આજ નાની હાટુ ગીત ગાવાના છે, તો ગીત ગાય છે. હવે હમણાં સાંભળીએ હવે કેવું ગાય.
અમને તો એમ કે ફોટો પાડે.
હા.
मैं आज નની માટે ગીત ગાઉંગી.
હા, ગાઓ.
ગાઓ ગાઓ.
यही दुआएं हैं तेरे जन्मदिन पर, तू मुस्कुराती रहो ऐसे ही जीवन भर. વાહ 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 વાહ.
વાહ વાહ વાહ, તાળીઓ પાડો, તાળીઓ પાડો, તાળીઓ પાડો, તાળીઓ પાડો. ફાઇનલી આપણે જો નનીના birthday માં ગયા હતા, તો બર્થડે શું છે પૂરો થઈ ગયો. હવે તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.